અમદાવાદ શહેરના જોધપુર વિસ્તારમાં જનતાએ દારૂ રેડ પાડી હોવાની વાત સામે આવે છે સ્થાનિકોનો આક્ષેપ છે કે આવાસના મકાનમાં દારૂ મળે છે અને લોકો દારૂ પીવે છે અને વિસ્તારમાં ટંટુ ઉભો કરે છે ત્યારે સ્થાનિકોએ ભેગા મળીને જનતા રેડ કરી હતી તો પોલીસે જનતા રેડ થઈ ન હોવાનો દાવો કર્યો છે શું ખરેખર આવાસના મકાનોમાં દારૂ મળે છે અને જો મળે છે દારૂ તો તે પોલીસ સ્ટેશનના વિસ્તારના પીઆઈ સાહેબને કેમ ખબર નથી અને જો ખબર છે તો શું રૂપિયા લઈને બુટલેગરને છાવરવામાં આવે છે